તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર આફત હવે છવાઈ ગઈ છે, પૂરના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે અત્યારે શનિ રવિનો તહેવાર છે અને સાથે જ આજે ગણેશ વિસર્જન છે. ત્યારે મિત્રો, ગણેશ વિસર્જનનો દિવસ બગડે તેવી સંભાવના, કારણ કે આજે ગુજરાત રાજ્યમાં જે છે તે તોફાન મચાવતી અને તબાહી મચાવતી નવી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યને ઘેરીને બેસી ગઈ છે. જે છે તે આગામી 5 થી 10 કલાક માટે હવે હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, રેડ એલર્ટ પણ ફાળવી દેવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, જો તમારો આ શનિ રવિની અંદર બહાર જવાનો પ્લાન હોય તો કેન્સલ કરી નાખજો, કારણ કે ગુજરાત રાજ્યમાં હવે કાળ સમાન આફત મચાવતી સિસ્ટમ ઘેરામણી દેખાડી રહી છે. ત્યારે પહેલા તો મિત્રો, આગળના વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું કે સિસ્ટમ ગુજરાતના ઉપર આવશે, ગુજરાતને ધમરોળશે. આજના વિડીયોમાં એ માહિતી નહીં આપું, કારણ કે ગુજરાતને ધમરોળવાનું શરૂ કરી પણ દીધું છે અને સિસ્ટમ આવશે નહીં, ગુજરાત ઉપર આવી ચૂકી છે. આજે વહેલી સવારથી કાળ સમાન વરસાદો જે છે તે ગુજરાત ઉપર તૂટી રહ્યા છે. ત્યારે જે આંકડાઓ અને જે ફોટાઓ સામે આવી રહ્યા છે તે ખૂબ જ ઘાતક છે, ખૂબ જ ભયંકર મિત્રો વિડીયો સામે આવી રહ્યા છે, તે જોઈને તમે કાંપી જવાના છો. અને ખાસ કરીને મિત્રો, હવે આ લાંબો ખેલ ચાલવાનો છે, કારણ કે 11 થી 12 તારીખ સુધી આ સિસ્ટમ હવે લંબાઈ ગઈ છે અને સિસ્ટમને લઈને મિત્રો જે ડરામણી આગાહી હવામાન નિષ્ણાંતો આપી રહ્યા છે તે જાણીને એવું લાગી રહ્યું છે કે ગુજરાત માટે હવે આફત સમાન દિવસો આવવા જઈ રહ્યા છે. દરેકે દરેક જિલ્લાઓને ધમરોળતી સિસ્ટમ હવે આગળ વધી ગઈ છે અને આજે રેડ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે અને આજે ઘરની બહાર કામ વગર ન નીકળવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે ગામડાઓને ધમરોળતી ધમરોળતી સિસ્ટમ આજે એક મોટું રૂપ લઈને બેઠી છે અને હવે પછીની કલાકોની અંદર ગુજરાતવાસીઓની ખેર નથી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો, ગઈકાલે જે ધોધમાર વરસાદો રહ્યા ગુજરાતની અંદર, એક એક કલાકમાં 5-5 ઇંચ વરસાદ પડતા સ્થિતિ જે છે તે કફોડી બની. ગઈકાલનો દિવસ ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત માટે કાળનું બન્યું, જેને કારણે લોકોના ઘરોમાં પાણી ભરાયા, દુકાનોની અંદર પાણી ભરાતા લાખો કરોડોની નુકસાની ગઈ છે. બીજા નંબર ઉપર વાહનો તણાઈ ગયા છે. ઘણા બધા વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે આજનો દિવસ ગુજરાત માટે કેટલો ખતરનાક, કેટલો કાળ સમાન રહેશે, તો ચાલો મિત્રો, એ બધી જ માહિતી મારે તમને આજના વિડીયોની અંદર આપવાની છે અને સિસ્ટમ વિશે સમજવાનું છે. સૌથી પહેલા તો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને જે છે તે સિસ્ટમની જ માહિતી આપું તો મિત્રો, લાઈવ તમે જોઈ શકો કે આજે આખે આખો આ ગુજરાતનો ઓફ ટ્રેક છે અને ગુજરાતની ઉપર આજે સિસ્ટમ જે છે તે મુખ્ય ટાર્ગેટ કરીને ચાલી રહી છે. અત્યારે તમે જોશો તો સિસ્ટમનું કેન્દ્ર બિંદુ જે છે તે ઉત્તર ગુજરાત ઉપર રહેલું છે, જેથી આજે ઉત્તર ગુજરાતમાં રાત્રિ સુધીમાં 10 ઇંચ સુધીના પણ વરસાદની આગાહી. બીજા નંબર ઉપર મધ્ય ગુજરાત, કચ્છને પણ આ સિસ્ટમ ધમરોળશે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ મિત્રો તેનો ફેલાવો છે, તેનો ઘેરાવો જે છે તે મિત્રો બહાર નીકળી રહ્યો છે. જોઈ લો મિત્રો, સિસ્ટમનો આખો આ ઘેરાવો છે, બહારનો ભાગ છે, તેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ બધા જ વિસ્તારોને મિત્રો જે છે તે હવે આ સિસ્ટમ ધમરોળવાની છે. ત્યારે લાઈવ મિત્રો તમે જોઈ શકો કે આ સિસ્ટમનો નકશો છે અને ઉપર મિત્રો આકાશમાંથી સેટેલાઇટના માધ્યમથી આ સિસ્ટમ દેખાઈ રહી છે. તમે જોઈ શકો કે આજે આફત મચાવતી અને ખૂંખાર સિસ્ટમ હવે ગુજરાતને ધમરોળવાની શરૂ કરી ચૂકી છે. આ ખૂબ જ ખતરનાક સિસ્ટમ છે અને કારણ કે મિત્રો માત્ર આ વરસાદની સિસ્ટમ નથી, આ વરસાદની સાથે એક વાવાઝોડાનું રૂપ પણ બનાવી રહી છે અને ગુજરાતમાં ગઈકાલે વાવાઝોડાના પવનો ફૂંકાયા છે. ઘણા બધા ગામડાઓની અંદર મિત્રો અતિ ભયંકર તોફાની વરસાદો પડ્યા છે. ત્યારે આજનો દિવસ ગુજરાત ઉપર કાળ સમાન વરસાદ માટે તૈયાર થઈ જજો, કમર કસી લેજો, કારણ કે કાળ સમાન દિવસ આજે બની શકે. જેને લઈને મિત્રો કેટલાક વિડીયો, કેટલાક ફોટો અને કેટલાક માહિતીઓ સામે આવી રહી છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તમે જોઈ લો તો ગુજરાત રાજ્યમાં આજે એલર્ટ મિત્રો જોઈ લો તો આજે કયા કયા ભાગોમાં રેડ એલર્ટ છે, તો ટોટલ 5 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, 20થી વધારે જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. અને મિત્રો રેડ એલર્ટ વાળા જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો આગળ જઈને તમને જે છે તે ખાસ કરીને 5-5 થી લઈને 10-10 ઇંચના વરસાદો જોવા મળી શકે. ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં 5 ઇંચ સુધીના વરસાદો પડી શકે અને જેટલા પણ ભાગમાં યલો એલર્ટ છે એ ભાગોની અંદર પણ તમને જે છે તે સારા એવા 2 થી 3 ઇંચના વરસાદો જે છે તે આજે ગુજરાતમાં ધમરોળતા જોવા મળી શકે. તેની વચ્ચે રેડ એલર્ટની વાત કરીએ તો જોઈ લો, રેડ એલર્ટ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોથી લઈને નીચે મિત્રો જોશો તો તમને સમજાશે કે સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ અને જામનગરની અંદર રેડ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે, જેથી આ બધા જ વિસ્તારોની અંદર હવે નવા જૂની થવાની છે અને 10-10 ઇંચના વરસાદો પણ ભૂકા કાઢી શકે. ત્યારે મિત્રો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા વિસ્તારોમાં આપી દેવામાં આવ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ તો વલસાડ, દાદરા નગર હવેલી, નવસારીથી લઈને સુરત, નર્મદાના વિસ્તારોથી લઈને ડાંગ, તાપી, ભરૂચના વિસ્તારોની અંદર જે છે તે રેડ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે, ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. સોરી, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, આણંદથી લઈને ગાંધીનગરના વિસ્તારોથી લઈને ગોધરા, દાહોદ, મહીસાગર, પંચમહાલ આ બધા જ વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. સૌરાષ્ટ્રની અંદર પણ જોઈ લો તો અમરેલીથી લઈને જુનાગઢ, પોરબંદર, મોરબીથી લઈને દ્વારકાના વિસ્તાર અને સુરેન્દ્રનગર, બોટાદ સહિતના વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ છે. તો ઓરેન્જ એલર્ટવાળા ભાગોમાં પણ 4-4 ઇંચના વરસાદો જે છે, 5-5 ઇંચના વરસાદો ભૂક્કા કાઢી શકે. તેની વચ્ચે ત્યાંથી આગળ વધી અને બીજા વિસ્તારો વિશેની માહિતી આવી છે તે જાણીએ તો સૌથી પહેલા મિત્રો મારે તમને એક વિડીયો દેખાડવાનો છે. વિડીયો તમને હું લાઈવ જે છે દેખાડવાનો છું કે ગુજરાત રાજ્યમાં ગઈકાલે જે વરસાદ પડ્યો એ કેવો છે. તેના પહેલા મિત્રો જોઈ લો તો આગામી 3 દિવસ માટે અહીંયા તમે વાંચી શકો કે જે નવી અપડેટ સામે આવી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં હવે જોઈ લો 3 દિવસમાં રાજ્યની અંદર વરસાદી આફતના એંધાણ છે, એટલે કે સિસ્ટમ હવે લાંબી ચાલવાની છે. પહેલા એવું લાગી રહ્યું હતું કે 7થી 8 તારીખે આ સિસ્ટમનો એન્ડ આવી જશે, પરંતુ હવે મિત્રો આ સિસ્ટમ 12 તારીખ સુધી આગળ જતી જોવા મળી રહી છે. અને અત્યારે જોઈએ તો બધા જ ડેમો, બધી જ નદીઓ જે છે તે મિત્રો બે કાંઠે વહી રહી છે, ઓવરફ્લો થવાની આડમાં છે. તેની વચ્ચે કડાણા ડેમમાંથી મિત્રો 11 વાગે વધુ પાણી છોડાશે અને ધરોઈમાંથી પાણી છોડાતા સાબરમતી નદીની અંદર આજે મિત્રો પૂરના એંધાણ જે છે તે પણ જોવા મળ્યા. આ મિત્રો હું નથી જણાવી રહ્યો, ઓફિશિયલ અને ઓથેન્ટિક જે માહિતી આવી રહી છે તેને આધારે મિત્રો આ આંકડાઓ સામે આવી રહ્યા છે. બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને જે માહિતી આવી રહી છે તેના વિશે પણ અપડેટ લઈએ લાઈવ. તો જોઈ શકો મિત્રો તમે કે બીજા નંબર ઉપર શું નવી માહિતી આવી રહી છે. તો ખાસ કરીને વરસાદના આંકડાઓ સામે આવ્યા કે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે. તો સૌથી વધારે વરસાદ ટોટલ તાપીની અંદર પડ્યો છે. તાપીની અંદર ટોટલ 8 થી લઈને 6 ઇંચના વરસાદો પડ્યા છે. બીજા નંબર ઉપર મિત્રો જોઈ લો તો સુરતના બારડોલી લાગુના વિસ્તારોની અંદર પણ હેવી વરસાદ, 5 ઇંચ વરસાદ પડ્યો. તાપીમાં પણ મિત્રો જે છે તે ટોટલ જોવા જઈએ તો આમ જોઈએ તો 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે બધા તાલુકાઓને ભેળવીને. ત્યારે મિત્રો મહીસાગરની વાત કરીએ તો મહીસાગરની અંદર ટોટલ જોઈએ તો ટોટલ મિત્રો ત્યાં પણ જે છે તે 9 થી લઈને 10 ઇંચનો વરસાદ પડ્યો છે. નવસારીની અંદર પણ મિત્રો જોઈ લો તો ત્યાં પણ મિત્રો 7 ઇંચ વરસાદ છે. અરવલ્લીમાં 3 ઇંચ 4 ઇંચ વરસાદ પડ્યો. વલસાડની અંદર પણ ટોટલ જોવા જઈએ તો મિત્રો 7 ઇંચ વરસાદ રહ્યો છે. ત્યાર પછી જે 3-3 ઇંચના વરસાદ રહ્યા છે તે ઘણા બધા તાલુકાઓમાં રહ્યા. જણાવીએ તો મિત્રો જોઈ લો, વડોદરાનું પાદરાથી લઈને સુરત, ભરૂચનું વાગરા, દાહોદ, મહીસાગરનું બાલાસિનોર, ગાંધીનગરનું દહેગામથી લઈને સુરતનું માંડવી, મહુવા અને નવસારીનું ચીખલી, આટલા વિસ્તારોની અંદર 3-3 ઇંચના વરસાદ પડ્યા છે. અને તેની સાથે મિત્રો આ લાઈવ ફોટો તમે જોઈ રહ્યા છો સિસ્ટમનો, જેમાં તમને જાણવા મળશે કે જોઈ લો, સિસ્ટમ હજી ગુજરાત રાજ્ય ઉપરથી હટી નથી. આ મિત્રો લાઈવ તમે સેટેલાઇટના માધ્યમથી હું પિક્ચર દેખાડી રહ્યો છું, જેમાં તમે જોશો તો આખે આખો આ સિસ્ટમનો ફોટો છે, જેમાં તમે જોશો તો તમને ખબર પડશે કે આ મધ્ય ગુજરાતનો જે ભાગ છે ત્યાં સિસ્ટમની સાથે અહીંયા જુઓ તો કડાકા ભડાકા અને વીજળીના ચમકારા પણ દેખાઈ રહ્યા છે. અને આ સિસ્ટમનો સૌથી વધારે ઘેરાવો જે છે તે અત્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ ઉપરથી પસાર થવાનો છે. સૌરાષ્ટ્રમાં પણ બોટાદ, રાજકોટથી લઈને સુરેન્દ્રનગર અને મોરબી ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે. અને બીજા નંબર ઉપર મિત્રો આ સિસ્ટમને લઈને જે એલર્ટો આપી દેવામાં આવ્યા છે તે લઈને આજે જે છે તે ગુજરાતમાં કાળ સમાન વરસાદો જોવા મળવાના છે, જેની દરેકે દરેક ગુજરાતવાસીઓએ તૈયારી રાખવી પડશે, તૈયારીમાં રહેવું પડશે, કારણ કે જે સિસ્ટમનો નવો વળાંક આવ્યો છે તેને કારણે આજે મિત્રો એટલે કે શનિવારના રોજ બપોર પછીથી લઈને મોડી રાત 12 વાગ્યા સુધી અને આખો દિવસ રવિવારના રોજ પણ જે છે તે છોતરા કાઢનારા વરસાદો જે છે મિત્રો તમને જોવા મળવાના છે. તો ચાલો મિત્રો એક પછી એક હવે જાણીએ કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળી શકે. બધા જિલ્લા, બધા તાલુકાઓના નામ લઈને એક પછી એક જે છે તે મિત્રો મારે તમને માહિતી આપવાની છે. તો હવે પછી એક એક ગામની માહિતી જાણીએ. તો મિત્રો એક પછી એક બધા જિલ્લાની વાત કરીએ. સૌથી પહેલા મધ્ય ગુજરાત વિશે જાણીએ કે મધ્ય ગુજરાતમાં આજે બપોર પછીથી લઈને મોડી રાત સુધી કયા કયા ભાગોમાં ભારે વરસાદના એંધાણ જે છે તે દેખાઈ રહ્યા છે. તો ખાસ તો મિત્રો આજે મધ્ય ગુજરાત ઉપરથી જે છે તે સિસ્ટમ આગળ વધી છે, જેથી આ ભાગોની અંદર મિત્રો અત્યારે પણ ભેજ રહેલો છે. જેથી હવે પછીની કલાકોની અંદર મિત્રો આગામી 12 કલાક સુધી જે છે તે અહીંયા ખાસ ભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદથી લઈને કપડવંજના વિસ્તારોથી લઈને લુણાવાડા, ગોધરાના વિસ્તારો, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને ખાસ કરીને જે ખેડા લાગુના વિસ્તારો છે, નડિયાદ છે, વિરમગામ, ગાંધીનગર, આ બધા વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે લેવલના વરસાદો જે છે તે આજે શનિવાર અને રવિવારના દિવસે ખાસ તો જોવા મળવાના છે. શનિવાર બપોર પછીથી લઈને રવિવારની સાંજ સુધી. ત્યાર પછી ઉત્તર ગુજરાતની પણ માહિતી મેળવે તો ઉત્તર ગુજરાતમાં મિત્રો બધા જ વેધર મોડલ અનુસાર ભારે વરસાદની માહિતી છે. તેની વચ્ચે અહીંયા મિત્રો વેધર મોડલ જીએફએસ જોશો તો તમને ખ્યાલ આવશે કે આજે વચ્ચેનો આખો પટ્ટો છે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદનો ઝોન બની રહ્યો છે, કારણ કે આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને એક મોટી લો પ્રેશર સિસ્ટમ મિત્રો અહીંથી નીકળવાની છે, જેથી આ વિસ્તારોની અંદર જ ભારે વરસાદનું જે છે તે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અહીંયા મિત્રો મહેસાણાના વિસ્તારોથી લઈને હિંમતનગર, ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને પાલનપુરના વિસ્તારો, ડુંગરપુર, રાધનપુર, થરાદ, મહેસાણા, પાટણના વિસ્તારોથી લઈને ઉપર આબુ અંબાજી સહિતના આ જેટલા પણ ભાગો છે ત્યાંથી આસપાસ મિત્રો અરવલ્લી લાગુના વિસ્તારો, સુઈગામ, ધાનેરા પંથક, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે ભારે વરસાદનું હાઈ એલર્ટ જે છે મિત્રો આપી દેવામાં આવ્યું છે અને આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો જે છે તે જોવા મળી શકે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લઈએ તો દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર જે છે તે ખાસ કરીને વેધર મોડલો બધા જ અહીંયા આગાહી આપી રહ્યા છે. ત્યારે ECMWF weather model અનુસાર જોઈએ તો મહેસાણાની, વડોદરાના નીચેના જેટલા પણ વિસ્તારો જેમ કે બોડેલી, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારોથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, જંબુસર, કરજણ, નીચે આવે તો સુરત, બારડોલી, વ્યારાના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ નીચે જોઈ લો તો નવસારી, વલસાડ, ડાંગ, આ બધા જ વિસ્તારોની અંદર આગામી 24 કલાક સુધી ભારેથી અતિભારે લેવલના વરસાદો જે છે તે જોવા મળવાના છે. જો કે મિત્રો, સૌરાષ્ટ્રની અંદર પણ આજે ભારે વરસાદની આગાહી રહેશે, કારણ કે સૌરાષ્ટ્રના 5થી 6 જિલ્લાને છોડી દે તો બાકીના જિલ્લા ઉપર જે છે તે ભારે વરસાદનું જોર આજે રહેવાનું છે. જેમાં ખાસ મિત્રો જિલ્લાઓ વિશે તમને એક પછી એક માહિતી આપું તો દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી, જેમ કે દ્વારકા, પોરબંદર, આ જામનગર, આ જિલ્લાઓ ઉપર મિત્રો આજે હળવા મધ્યમ વરસાદ રહેશે. પરંતુ બાકીના જે જિલ્લાઓ છે તેમાં જુઓ તો મિત્રો તમને ખ્યાલ આવે કે બોટાદના વિસ્તારોની અંદર જે છે તે માંડવા, સાળંગપુર, બરવાળા, ગઢડાના વિસ્તારોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અહીંયા રાજકોટ છે ત્યાં પણ જુઓ તો ચોટીલાના વિસ્તારોથી લઈને જસદણ, ગોંડલ, ધોરાજી, ઉપલેટાના વિસ્તારો, સરદાર, વિછિયા, ઉપર જુઓ તો મિત્રો સુરેન્દ્રનગરનો પટ્ટો છે, મોરબી છે. આ જિલ્લાની અંદર આવેલા તમામે તમામ તાલુકાઓની અંદર જે છે તે ધોધમાર અતિ ભારે વરસાદો જે છે તે આજે સાંજ અને મોડી રાત સુધી જોવા મળી શકે. ત્યાંથી નીચે દક્ષિણીય સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અમરેલીનો પટ્ટો પણ જોઈ લે તો ભાવનગરની અંદર પાલીતાણા, વલભીપુરના વિસ્તારો, નીચે આવે તો મહુવા, અલંગ, બુધેલ લાગુના વિસ્તારોની આસપાસ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. તળાજા લાગુના વિસ્તારોમાં પણ, દક્ષિણીય ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. અમરેલીમાં જોઈ લો તો બાબરા, લાઠીના વિસ્તારોથી લઈને બગસરા, રાજુલા, લીલિયા, દુધાળાના વિસ્તારો, ખાંભા અને સાવરકુંડલા સહિતના જેટલા પણ ભાગો છે તો અમરેલી જિલ્લાના આ બધા ભાગોની અંદર પણ જે છે તે આવનારી 24 કલાક માટે હાઈ એલર્ટ વરસાદનું જે છે તે ફાળવી દેવામાં આવ્યું છે. ત્યાંથી મિત્રો બાકીના વિસ્તારોની વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં જે છે તે હળવા છૂટા છવાયા વરસાદો જોવા મળી શકે. બાકી અહીંયા જુનાગઢ જિલ્લામાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ ઉપરથી તો મિત્રો આખી આખી સિસ્ટમ નીકળવાની છે, જેથી કચ્છમાં તો વરસાદની આગાહી જે છે તે અતિ ભયંકર લેવલની રહેશે, કારણ કે કચ્છ ઉપરથી જોઈ લો મિત્રો આજે મોટી સિસ્ટમ અત્યારે હાલ અહીંયા બનેલી છે. આ ઉત્તર ગુજરાત ઉપર એ આખી આખી સિસ્ટમ આ રીતની આગળ વધીને આ કચ્છ ઉપરથી પસાર થવાની છે, જેથી કચ્છમાં શનિ રવિ ભારે રહેશે. તો મિત્રો ટૂંકમાં અત્યારે જે આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર જે છે તે અત્યારે તાંડવ મચાવી રહી છે, આ જ સિસ્ટમ આવનારી કલાકોની અંદર જે છે તે ગુજરાતમાં વધારે ઘાતક બનતી જોવા મળી રહેશે, કારણ કે અહીંયા તમે આ સિસ્ટમના વાદળો તમે લાઈવ જોઈ શકો કે કેટલી ભયંકર લેવલની આ સિસ્ટમ જે છે મિત્રો અત્યારે પહોળી પડી રહી છે. અને આના પછીની કલાકો એટલે કે મિત્રો આજનો દિવસ અને આવતીકાલનો દિવસ ભારે રહેશે અને આ સિસ્ટમ મિત્રો લાંબી 11થી 12 તારીખ સુધી પણ ચાલે તેવી પણ સંભાવના છે, જેની વચ્ચે તમને જે છે તે મિત્રો ભારે વરસાદો જોવા મળી શકે. જો કે મિત્રો સિસ્ટમ ડગલે ને પગલે નવો વળાંક લેતી હોય છે, તો જો કોઈ નવો પરિવર્તન આવશે, કોઈ ફેરફાર થશે તો એના વિશે અમે વિડીયો બનાવીને તમને માહિતી આપતા રહીશું. તો આ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો સિસ્ટમને લઈને જે કંઈ પણ નવી અપડેટ આવશે અમે તમને જણાવીશું. સાથે તમારા ગામમાં કોઈ વરસાદ છે કે નહીં અને અત્યારે કેવું વાતાવરણ છે કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતા.